નમસ્કાર મિત્રો, આજે જ્યારે પેલી રાજકુમારીએ રાજકુમારને કહ્યું કે તમે જ મારી પાસે આવ્યા હતા આ સગપણની ના પાડવા માટે, અને ત્યારે આટલા શબ્દો મળતાની સાથે જ આ સુંદરપુરનો રાજકુમાર સમજી ગયો કે ત્યાં મારો વેશ ધારણ કરી અને આ bhutiyo જ ગયો છે. પછી તો ભોલો અને રાજકુમાર બંને ભૂતિયાના ગામમાં આવે છે. ત્યારે bhutiyo હળવેકથી રાજકુમારના કાનમાં જઈને કહે છે કે રાજકુમાર, તમારું સગપણ મેં જ તોડાવ્યું છે અને હા, હું જ તમારો વેશ ધારણ કરી અને રાજકુમારીની પાસે જઈને કહ્યું હતું કે તમે ના પાડી દેજો, આ સગપણ મને મંજૂર નથી અને આ રીતે તારું સગપણ તૂટી ગયું છે. બોલ રાજકુમાર, હવે તું શું કરીશ? ત્યારે રાજકુમાર ગુસ્સામાં આવીને ભૂતિયાને કહે છે કે ભૂતિયા, જો તને હવે આમ અહીંયા આઝાદ રહેવા દઉં ને તો મારું નામ પણ રાજકુમાર નહીં, અને હવે તને હું ગમે તેમ કરીને પણ અહીંયાથી બંદી બનાવીને લઈ જઈશ. આમ કહી અને રાજકુમાર અને ભોલો બંને જણા ત્યાંથી ચાલી નીકળે છે ઘોડે સવાર થઈ. અને આ બાજુ આખું ગામ ભૂતિયાને પૂછે છે કે ભૂતિયા, આ કયા રાજકુમાર છે અને તેઓ હંમેશા તમારી પાસે આવી અને કેમ તને આ રીતે ધમકી આપે છે? શું તારે અને આમને કોઈ જૂનો સંબંધ છે ખરા? ત્યારે bhutiyo કહે છે કે હા, હું એમના રજવાડાનો જ છું અને એ સુંદરપુરના રજવાડામાંથી જ હું આવ્યો છું, પરંતુ એમનાથી કંટાળી અને હે ગામ લોકો, હું આટલો દૂર આવી અને આરામથી તમારી જોડે રહેવા માગું છું, એમ છતાં પણ આ સુંદરપુરના રાજકુમાર અને એના સાથીઓ અહીંયા પણ આવીને મને ધમકીઓ આપી આપીને ચાલ્યા જાય છે. હવે મારે શું કરવું? ત્યારે ગામના માણસો કહે છે કે ભૂતિયા, તું ચિંતા કરીશ નહીં, હવે તો મુખી છો તમે અમારા માટે, અમે આખું ગામ લડી પડીશું પણ તમને કાંઈ નહીં થવા દઈએ. અને આમ તેઓ ભૂતિયાને આશ્વાસન આપે છે. પણ સરદાર અને ડાકુઓ તો જાણે જ છે કે bhutiyo કાંઈક નવા કાંડ કરીને આવે છે, એટલા માટે જ રાજકુમાર અહીંયા સુધી આવ્યો છે. અને આ બાજુ રાજકુમાર અને ભોલો બંને જણા જ્યારે ઘોડે સવાર થઈ અને પાછા સુંદરપુર તરફ જઈ રહ્યા છે ત્યારે તેમને રસ્તામાં થાક લાગ્યો છે અને તેથી બપોરના બળબડતા તાપમાં તેઓ થોડીક વાર પોતાના ઘોડાને છાંયડામાં બાંધે છે અને સામે જુએ છે તો કોઈકનું ઘર દેખાય છે. ત્યારે આ રાજકુમાર અને ભોલો બંને જણા એ ઘર બાજુ જાય છે અને ત્યાં જઈને જુએ છે તો તેમાં રઘુનંદન અને રાયચંદજી બંને જણા બેઠા હોય છે. ત્યારે આ રાજકુમાર કહે છે કે હે આપા, થોડીક વાર અહીંયા આશરો લઈશું તો કાંઈ વાંધો તો નથી ને? ત્યારે તેઓ એમને પોતાની પાસે બોલાવે છે ને કહે છે કે તમે તો રાજકુમાર લાગો છો અને અહીંયા ક્યાં નીકળ્યા હતા?
ત્યારે તેઓ એટલું જ કહે છે કે બાજુના ગામમાં ગયા હતા, બાજુના ગામમાં અમારો એક દુશ્મન રહે છે ને, એને પાઠ ભણાવવા ગયા હતા, પણ સોગંદ ખાઈને આવ્યો છું આપા કે જો એને જીવતો જવા દઉં ને તો મારું નામ રાજકુમાર નહીં. ત્યારે રઘુનંદન હસવા લાગ્યા ને કહે છે કે રાજકુમાર, એવું તો કોણ છે કે જેને તમે આટલી બધું નફરત કરો છો? ત્યારે ભોલો કહે છે કે આપા, એ બીજું કોઈ નહીં પરંતુ બાજુના ગામમાં જ એક મુખી રહે છે અને નામ છે એનું bhutiyo. એ ભૂતિયાને મારવા માટે ગયા હતા, પરંતુ એને મારવો એટલી આસાનીવાળું કામ નથી, તેથી હવે અમે એક ષડયંત્ર રચીને એને વશમાં કરીને લઈ જશું. ત્યારે રાયચંદજી રઘુનંદનને કહેવા લાગ્યા કે મિત્ર, આ તો આપણા દુશ્મનની વાત થઈ રહી છે. ત્યારે ભોલો કહે છે કે તમારો દુશ્મન એટલે હું સમજ્યો નહીં. ત્યારે રઘુનંદન કહે છે કે રાજકુમાર, હું જ હતો એ ગામનો મુખી અને આજથી લગભગ પાંચ વર્ષથી હું જ ત્યાં મુખીના પદ ઉપર હતો ને આખું એ ગામ મારા કહેવા પ્રમાણે ચાલતું હતું, પરંતુ ખબર નહીં પેલા ડાકુઓના ઘરે ક્યાંકથી bhutiyo આવ્યો અને એણે આવી અને સૌથી પહેલાં તો મને મુખીમાંથી બહાર કઢાવ્યો અને પછી અમને બંને ભાઈબંધોને ગામમાંથી બહાર કાઢી મૂક્યા અને અમને એવી ધમકી આપી છે કે હવે બીજી વાર તમે આ ગામમાં આવ્યા ને તો સમજી લેજો કે તમારું મોત આવી જશે. તેથી અમે અમારા જ ગામમાં જઈ શકતા નથી અને મુખી હોવા છતાં પણ અમને ત્યાંથી કાઢી મૂક્યા અને પોતે bhutiyo મુખી બનીને બેસી ગયો છે અને અમે એને મારવા માટે પાંચ માણસો મોકલ્યા હતા, પણ એ પાંચે પાંચ માણસો નાકામયાબ રહ્યા, ભૂતિયાને મારી ના શક્યા. ત્યારે રાજકુમાર કહેવા લાગ્યો કે શું તમારી વાત સાચી છે? ત્યારે રઘુનંદન કહે છે કે આ વાત ખોટી હોય ને તો તમે ત્યાં જઈને પૂછો કે આગળ અહીંયા કોણ હતું મુખી અને તેઓ ક્યાં છે, તો તમને બધી જ વાત મળી જશે. ત્યારે આ રાજકુમાર કહે છે કે આપા, તમે ચિંતા કરશો નહીં અને હું રાજકુમાર તમને વચન આપું છું કે તમને પાછા એ ગામના મુખી બનાવીશ અને એ ભૂતિયાને હું અહીંયાથી વશમાં કરીને લઈ જઈશ અને એના માટે મારો એક ખાસ મિત્ર છે અને એમનું નામ છે જીવણ, અને એ જીવણ ભૂવો કે જે ગોગા મહારાજનો બાણાદારી ભૂવો છે અને એ ભૂવો જ આ ભૂતિયાને વશમાં કરીને અહીંયાથી લઈ જશે. ત્યારે રાયચંદજી અને રઘુનંદન વિચારમાં પડી ગયા અને કહે છે કે પણ આવડા નાના દીકરાને મારવા માટે આપણે ભૂવાની શી જરૂર છે અને ભૂવો એમાં શું કરી શકવાનો છે? ત્યારે આ રાજકુમાર કહે છે કે bhutiyo કોઈ બાળક નથી, પરંતુ એ એક બાબરો ભૂત છે અને તે એક દીકરાનું સ્વરૂપ ધારણ કરીને ત્યાં રહે છે, બાકી તે કોઈ નાનું બાળક નથી. અને જ્યારે આટલા શબ્દો સાંભળ્યા ને ત્યાં તો રઘુનંદન કહેવા લાગ્યા કે હવે મને ખબર પડી કે પેલા જે ડાકુઓ હતા ને એમનો એક જ રાતમાં કૂવો ભૂતિયાએ કેવી રીતે બનાવી દીધો હતો અને કેવી રીતે એક જ રાતમાં એમનો બધો જ પાક કાપી અને નવો પાક વાવી દેનાર એ bhutiyo બીજું કોઈ નહીં, પરંતુ હવે મને ખબર પડી કે ડાકુઓની સાથે આવું કેમ થતું હતું. ત્યારે રાયચંદજી કહેવા લાગ્યા કે હા, એટલે જ તો ભૂતિયાએ મારા જૂના ચિઠ્ઠા કે જે કોઈ જાણતું ન હતું એ બધા જ મારા કાંડ તેણે ગામ લોકોની સામે ઉઘાડા પાડ્યા અને મને પણ મુખીમાંથી બહાર કાઢી મૂક્યો અને મને ગામમાંથી બહાર કાઢી મૂકવામાં એ bhutiyo એટલે જ કામયાબ રહ્યો. પરંતુ આજે અમને સચ્ચાઈનું ભાન કરાવનાર હે રાજકુમાર, હવે એ ભૂતિયાને જેમ બને ને એમ જલ્દી તમે એ ગામમાંથી હાંકી કાઢો, કારણ કે એણે અમને લોહીના આંસુ રોવડાવ્યા છે. હવે અમારાથી વધારે સહન થતું નથી. ત્યારે ભોલો કહે છે કે તમે ચિંતા કરશો નહીં, અમે અત્યારે હવે આરામ કરી અને જેવા અમારા મહેલે પહોંચીશું ને એની સાથે જ ભૂતિયાને કેવી રીતે વશમાં કરવો અને કેવી રીતે એને શીશામાં પૂરવો ને એની બધી જ તૈયારીઓ અમે કરી નાખીશું અને પાંચ જ દિવસમાં એ ગામમાંથી ભૂતિયા નામનો મુખી ત્યાંથી નીકળી જશે અને તમે આરામથી ત્યાં રહી શકશો. ત્યારે રઘુનંદન કહે છે કે એકવાર તમે ભૂતિયાને ગામમાંથી કાઢી મૂકો ને તો પછી તો અમે એ ગામના ઉપર હાવી થઈ જશું. અને આમ હવે રાયચંદજી, રઘુનંદન, ભોલો અને રાજકુમાર આ ચારેય જણા એક થઈ જાય છે. અને પછી રાજકુમાર ત્યાં આરામ કરીને કહે છે કે આપા, અત્યારે તો જઈએ છીએ, પણ જ્યારે અમે ભૂતિયાને વશમાં કરવા જઈશું ને ત્યારે તમને મળતા જશું. ત્યારે હવે રઘુનંદન અને રાયચંદજી બંને એમને વિદાય આપે છે અને રાજકુમાર અને ભોલો ત્યાંથી ઘોડે સવાર થઈને ચાલી નીકળે છે. પણ હવે આ બંને જણાના હરખનો કોઈ પાર નથી રહ્યો. રઘુનંદન તો નાચી રહ્યા છે ને કહે છે કે રાયચંદજી, હવે આપણે કાંઈ જ કરવાની જરૂર નથી અને આપણા દુશ્મનને આ રાજકુમાર બારોબાર પતાવી નાખશે અને પછી ગામ ઉપર આપણે પાછો કબજો મેળવી લઈશું. ત્યારે રાયચંદજી કહે છે કે રઘુનંદન, આ તો સારું થયું આપણને આ રાજકુમાર મળ્યો અને આપણને ખબર પડી કે આ તો એક બાબરો ભૂત છે. અને આ વાતની જાણ જ્યારે ગામ લોકોને થશે ને ત્યારે ગામ લોકો કે જે આ ભૂતિયાને ત્યાંથી કાઢી મૂકશે અને પાછા આપણને હતા એની એ જ સ્થિતિમાં લાવી દેશે. અને આમ તેઓ આવી વાતો કરી રહ્યા છે. અને આ બાજુ રાજકુમાર અને ભોલો કે જે ઘોડે સવાર થઈ અને પહોંચે છે સુંદરપુરમાં, અને સુંદરપુરમાં પહોંચી અને હજુ તો તેઓ મહેલ તરફ જાય છે ત્યાં તો રાજકુમારના માતા પિતા એમની સામું આવે છે અને મહારાજ કહેવા લાગ્યા કે રાજકુમાર, તમે આટલા બધા ગુસ્સાથી લાલ પીળા કેમ છો? ઘટના શું બની છે? ત્યારે રાજકુમાર તો કાંઈ બોલતો નથી ને પોતાના કક્ષ તરફ ચાલી નીકળે છે. પણ પાછળથી જે ભોલો આવતો હતો તેને મહારાજ પકડે છે અને કહે છે કે ભોલા, તમે ક્યાં ગયા હતા અને શું ઘટના બની છે મને જણાવો.
ત્યારે ભોલો કહે છે કે મહારાજ, ઘટના એવી બની છે કે આ રાજકુમારનું જે નવું સગપણ કર્યું હતું ને એ તોડાવવામાં ભૂતિયાનો જ હાથ છે. ત્યારે મહારાણી કહે છે કે પણ ભૂતિયાનો હાથ કેવી રીતે હોઈ શકે? અરે એ તો રાજકુમારીએ સામેથી કહ્યું છે કે અમારે આ સગપણ નથી કરવું. ત્યારે ભોલો કહે છે કે મહારાણી, વાત એમ હતી કે bhutiyo રાજકુમારનું સ્વરૂપ ધારણ કરીને રાજકુમારીની પાસે જઈ અને કહેતો હતો કે રાજકુમારી, તમે સામેથી આ સગપણની ના પાડી દો, મને આ સંબંધ મંજૂર નથી, પણ જો હું ના પાડીશ ને તો મારા માતા પિતાનો મારા ઉપર એટલો દબાવ છે કે તેઓ મોતને ઘાટ ઉતરી જશે, માટે હું તો ના નથી પાડી શકતો, પણ તમે મારી સાથે દુઃખી થશો અને હું નથી ઈચ્છતો કે મારા મરજીના વિરુદ્ધમાં આ લગ્ન થાય, માટે તમે સામેથી ના પાડી દો તો મારો પરિવાર બચી જાય અને આ સગપણ પણ તૂટી જાય. ત્યારે ભોલાના આટલા શબ્દો સાંભળીને મહારાણી કહેવા લાગ્યા કે bhutiyo આટલી હદ સુધી પહોંચી ગયો અને એણે આજે આટલું મોટું કાંડ કર્યું છે. ત્યારે મહારાજ કહે છે કે તો bhutiyo ક્યાં છે, એને ગોતી અને એને પૂરો કરી નાખો. ત્યારે ભોલો કહે છે કે આપણું જે રજવાડાની સીમા પૂરી થાય અને પછી જે નાના મોટા ગામડાઓ છે ને તેમાં એક ગામના મુખીને તેણે એ ગામમાંથી બહાર કાઢી મૂક્યો છે અને એ મુખીને તડીપાર કરાવ્યા પછી bhutiyo એ ગામનો મુખી બની અને ત્યાં આરામથી રાજ કરે છે અને આજે અમે એની પાસે ગયા હતા, પરંતુ તેની શક્તિઓ એટલી ભયાનક છે કે અમે એનું કાંઈ બગાડી ના શક્યા. પરંતુ મહારાજ, હવે જીવણ ભુવાને બોલાવવો પડશે અને હવે જીવણ ભુવો જ આ ભૂતિયાને કેદ કરી શકશે અને જો જીવણ ભુવો ભૂતિયાને કેદ કરી લેશે ને તો પછી આરામથી આપણે આ રાજકુમારના લગ્ન કરાવી શકીશું. ત્યારે મહારાણી કહે છે કે હવે ગમે તે કરો, જીવણ ભુવાને અત્યારે જ સંદેશ મોકલો અને તમે એ જીવણ ભુવાને લઈ અને પહોંચો એ ગામમાં અને ભૂતિયાને કેદ કરીને અહીંયા લાવો, કારણ કે હવે ભૂતિયાને આઝાદ રાખવો એ આપણા રાજકુમાર માટે યોગ્ય નથી. અને પછી તો ભોલો જીવણ ભુવાને લેવા માટે પહોંચી જાય છે અને જીવણ ભુવાના ઘરે જઈ અને જીવણ ભુવાને આ બધી જ બનેલી ઘટનાની વાત કરે છે. ત્યારે જીવણ ભુવો કહે છે કે હવે મને ખબર પડી કે bhutiyo સુંદરપુરમાં કેમ નથી આવતો અને તે તો આરામથી એક ગામનો મુખી બની ગયો છે અને ત્યાં મુખીપણું કરે છે. પણ હે ભોલા, ખાલી એકવાર તું મને ત્યાં એ ગામમાં લઈ જા અને પછી જો એ ભૂતિયાના હું શું હાલ કરું છું, એને જો શીશામાં પૂરીને જીવનભર પછી જો એને બહાર આવવા દઉં ને તો મારું નામ જીવણ ભૂવો નહીં. ત્યારે ભોલો કહે છે કે તો ચાલો ભુવાજી, અત્યારે જ તમને સુંદરપુરના મહારાજે આમંત્રણ આપ્યું છે અને તમારે અત્યારે જ સુંદરપુરમાં આવવાનું છે. ત્યારે ભોલાના કહેવાથી આ બાજુ જીવણ ભુવો કે જે પોતાની બધી જ તૈયારીઓ કરી અને ડોકમાં માળાઓ પહેરી અને ખભે લટકાવે છે જોડી અને કહે છે કે આ જોડીમાં મારી પાસે એવો શીશો છે કે bhutiyo એકવાર એમાં પુરાઈ ગયો ને તો બીજી વાર તે બહાર નીકળવાની ક્યારેય હિંમત નહીં કરી શકે. ચાલો. અને આમ પછી તો જીવણ ભૂવો અને ભોલો બંને જણા સુંદરપુરમાં આવે છે. ત્યારે સુંદરપુરમાં જીવણને આવતો જોઈ અને રાજકુમારને ખબર પડે છે કે જીવણ ભૂવો આવ્યો છે. ત્યારે રાજકુમાર ત્યાંથી આ જીવણ ભુવાની પાસે આવીને કહે છે કે ભુવાજી, તમારે જેટલા નાણાં જોતા હોય ને તમે જે કહેતા હોય ને એ તમને આપવા તૈયાર છું, પણ એકવાર ખાલી તમે મને ભૂતિયાને કેદ કરી અને એ શીશો મારા હાથમાં આપી દો, કારણ કે એને હવે એટલા મોટા મોટા પરાક્રમ કર્યા છે કે જેનાથી મને એટલો ગુસ્સો આવ્યો છે કે ક્યારે હવે તેને આઝાદ તો નહીં જ થવા દઉં. ત્યારે જીવણ ભૂવો કહે છે કે તો ચાલો મને એ ગામ તરફ લઈ ચલો કે જે ગામમાં bhutiyo મુખી બનીને મુખીપણું કરે છે. અને હે રાજકુમાર, તને હું જીવણ ભૂવો વચન આપું છું કે જો આ વખતે ગમે તેમ કરીને પણ જો એ ભૂતિયાને આ શીશામાં કેદ ના કરી નાખું ને તો મારું નામ જીવણ ભૂવો નહીં. ચાલો. અને આમ પછી તો તેઓ ભૂતિયાને કેદ કરવા માટે હવે એ ગામ તરફ નીકળ્યા છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ raja meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.